નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરસાણા શિવ એગ્રો એજન્સીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે માહિતી જે મેળવવાની છે તે છે મુંડાની. હવે અત્યારે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વાવેતર મગફળીનું આ વર્ષે થાય એમ છે. ખેડૂતો અત્યારે પૂરજોશમાં મગફળીનું બિયારણ ગોતી રહ્યા છે. એગ્રો દુકાન અથવા કોઈ બિયારણની કંપની હોય, બિયારણનું સેન્ટર હોય, ત્યાં જઈને લોકો બિયારણની ખરીદી કરી રહ્યા છે. પણ આ ઉપરાંત હવે મગફળીની અંદર આપણે ઘણી બધી જાતના આવા રોગ અને જીવાતો આવતા હોય છે કે જેનું નિયંત્રણ કરવું ખૂબ અઘરું થઈ જતું હોય છે અને આપણે ખેડૂતોને એની માઠી નુકસાની પણ એક ભોગવતા હોય છે. તો આ મગફળીના પાકની અંદર આપણે કાળી ફૂગ, સફેદ ફૂગ, આ ઉપરાંત જીવાતજન્ય રોગની અંદર આપણે એક મુંડા, મચ્છી, ઈયળ જેવા જીવાતો પણ આવતા હોય છે, જેના હિસાબે આપણે એક નુકસાની ખેડૂતોને બહુ જ થાય છે. તેમાં આપણે એક અત્યારે મહત્ત્વની નુકસાની છે કે મુંડા. તો કે મગફળીની અંદર તમે બિયારણ લ્યો ત્યાંથી લઈને જ્યારે આપણે મગફળી ખેતરની અંદર પાકે ત્યાં સુધીમાં 14 જાતના મુંડાનું આપણે નુકસાની થતી હોય છે. તેમાં પણ એક વધારે પ્રમાણમાં જ્યારે મુંડાનું આપણે નુકસાની ખેડૂતોને થાય છે તે છે સફેદ મુંડા. કે તમે સ્ક્રીન ઉપર જે ફોટો જોઈ રહ્યા છો તે સફેદ મુંડા છે. આપણે જ્યારે જમીનની અંદર મગફળીનું વાવેતર કરેલું હોય તો એ પહેલાં શું આપણે એવી એને ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે તેનાથી આપણે મુંડાનું નિયંત્રણ કરી શકીએ. તો એના માટે આપણે ખેડૂત મિત્રોએ પહેલાં તો જે આ મુંડા છે તેની જાતો વિશે આપણે જાણકારી મેળવવી જોઈએ. તો તેમાં આપણે જો એની બેઝિક માહિતી લઈએ મુંડાની, તો મુંડાના જે પુખ્ત કીટકો હોય એ છે ચળકતા ઢાળિયા. આપણે ઘણીવાર ચોમાસાના ઋતુની અંદર આપણે ખેતરમાં કામ કરતા હોઈએ છીએ કે અથવા કંઈ આપણા ઘર આંગણે, કે જેમાં આપણે ઘર આંગણે અમુક વૃક્ષો હોય છે, આસોપાલવ હોય છે, કોઈના મોટું ફળિયું હોય, લીમડો હોય છે, એવા જ્યાં વૃક્ષો હોય તો તેવી જગ્યાએ એક આપણે કાળા અને ચમકતા, જે તમને સ્ક્રીન ઉપર તમે જે ફોટો જોઈ રહ્યા છો તેવા આપણને મુંડાના જે પુખ્ત કીટકો છે એવા જોવા મળી રહ્યા હોય છે. તો આ કીટકો, પુખ્ત કીટકો જ્યારે ઈંડા મૂકે છે જમીનમાં, એ એકદમ સફેદ અને નાના હોય છે. તે જમીનના જે આપણે ચાસ ખોલેલા હોય તેની અંદર આપણે અલગ અલગ જગ્યાએ એના ઈંડા મૂકેલા હોય છે. તો આ ઉપરાંત આપણે મુંડા છે તે વધારે પડતા આપણે વાડ ઉપર જે આવે, આ તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર કે અયણીનો છોડવો છે, લીમડો છે, આવા આપણે દરેક ખેતરોના શેઢાપાળા ઉપર અયણી, લીમડા અથવા બોરડી, ગુંદા અને બીજા ઘણા બધા ઝાડવા હોય એની વાડ હોય છે. તો આ જે પુખ્ત કીટકો છે તે ઝાડ ઉપર એના ઈંડા ક્યારેક મૂકે છે, ક્યારેક જમીનની અંદર પોચી જે માટી હોય અથવા પોચો ચાસ હોય તેની અંદર ઈંડા મૂકે છે. તો આ ઈંડામાંથી ધીમે ધીમે એક ઈયળ પેદા થાય છે અને આ ઈયળનો સાઇઝ તો નાની હોય છે, પણ એમાં એની આપણે ઓળખમાં જોઈએ ને તો ઈયળનું મોઢું છે એ બદામી રંગનું મોઢું હોય છે અને મજબૂત મુખાંગો ધરાવતી હોય છે. આ ઉપરાંત એના 6 પગ હોય છે, એટલે કે 3 જોડી પગ હોય છે અને તે આમ જોઈએ તો હાવ પોચી હોય છે.
તો હવે આપણે મુંડાનું જીવનચક્ર જોઈએ તો કે જે નર કીટકો અને માદા કીટકો છે તે રાત્રિના સમયે આપણે જે શેઢાપાળાના વૃક્ષો હોય ત્યાં એના રહેઠાણમાં એકઠા થાય છે અને માદા કીટકો વહેલી સવારે જમીનની અંદર જ્યાં પોચી જગ્યા અથવા પોચી માટી કે સેન્દ્રિય ખાતર આપણે ભરેલું હોય તેવી પોચી જગ્યાએ સફેદ ઈંડા મૂકે છે અને એકાદ અઠવાડિયામાં તેમાંથી નાની ઈયળો બહાર આવે છે. હવે આ જે ઈયળો છે તે આપણા મગફળીના પાકમાં ખૂબ જ મોટું નુકસાન કરે છે અને જ્યાં સુધી આપણા જમીનની અંદર આપણે સેન્દ્રિય ખાતર, આપણે જે છાણ ને ગૌમૂત્ર ને એવું જે નાખેલું હોય તે એનો ખોરાક છે મુખ્ય, તે ખાય છે. ઉપરાંત જ્યારે સેન્દ્રિય ખાતરનું જે જમીનની અંદર માટીમાં રૂપાંતર થઈ જાય છે તે સમયગાળા પછી જ્યારે આપણે મગફળીના મૂળ હોય તે જે પોચા મૂળ છે અને જે મુખ્ય મૂળ કહેવાય એને કાપીને ખાય છે એટલે છોડવો સુકાઈ જાય છે. તો તમે જે આપણે આ જે મગફળીની અંદર નુકસાની થાય છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે મગફળીના પાકની અંદર મુંડાનું કેવું નુકસાની છે. તો હવે આ નુકસાની આપણે અટકાવવા માટે આપણે એને શું કરવું જોઈએ કે જેના આગળથી એવા કેવા પગલાં લેવા જોઈએ કે જેનાથી આપણે મગફળીના પાકની અંદર મુંડાનું નિયંત્રણ કરી શકીએ. તો આપણે જ્યારે ઉનાળે જમીન ખાલી પડી હોય ત્યારે એમાં ઊંડી ખેડ કરવી જોઈએ, જેનાથી જેના જમીનની અંદર જે કોસેટા રહેલા છે એ કોસેટા જમીનની બહાર આવે એટલે તડકાના હિસાબે, ગરમીના હિસાબે એનો નાશ થાય. આ ઉપરાંત અમુક પરભક્ષી પક્ષીઓ હોય તે કોસેટા ખાઈને કોસેટાનો નાશ કરે છે, તેનાથી આપણે મુંડાનું નિયંત્રણ એક સારું એવું જો થઈ જાય છે. આ ઉપરાંત આપણે એમાં ઉનાળાની અંદર આપણે પાયાના ખાતરો એનપીકે, ડીએપી જેવા ખાતરો વાવતા હોય તો ત્યારે આપણે થાયોમેથોક્ઝામ 25% જે મમરી આવે છે તેનો ખાતરમાં વીઘે 100 ગ્રામ જેવું વાવેતર કરવાથી આપણે જે જમીનોની જે જીવાતો છે, આ મુંડા છે, તડકીડી છે, કીડી છે, એ બધી જીવાતોથી આપણે દાણાને અને છોડને નુકસાન કરતી અટકાવી શકીએ છીએ. આ ઉપરાંત આપણે જ્યારે કોઈ ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેના માટે આપણે એક મેટારિજિયમ કરીને બેક્ટેરિયા આવે છે, એ બેક્ટેરિયાને આપણે દાણા સાથે પટ આપીને વાવી શકીએ છીએ. આ ઉપરાંત આપણે જ્યારે વરસાદ થઈ ગયા પછી આપણે વાવણી કરતા હોય ત્યારે જમીનની અંદર સારો એવા પ્રમાણમાં ભેજ હોય તો તેને રેતી અથવા બીજા અમુક ઓર્ગેનિક ખાતરો સાથે મિક્સ કરીને અને જમીનમાં આપણે નાખી શકીએ છીએ કે જેનાથી એક સારું એવું આપણને નિયંત્રણ મળી શકીએ. આપણે ઉનાળે જ્યારે ખાતરો વાવેતર કરતા હોય ત્યારે બને ત્યાં સુધી આપણે દિવેલાનો ખોળ પણ આપણે એકરે 50 કિલો જેવો નાખવો જોઈએ, જેનાથી પણ એક મુંડાનું સારું એવું નિયંત્રણ આવે છે. આ ઉપરાંત આપણે જ્યારે મગફળી વાવતા હોય ત્યારે તેમાં થાયોમેથોક્ઝામ એફએસ, આ ઉપરાંત ઇમિડાક્લોપ્રાઇડ જેવી દવાઓનો બિયારણને પટ આપીને વાવવો જોઈએ, જેનાથી આપણને શરૂઆતના તબક્કામાં કોઈપણ બિયારણને જીવાત નુકસાન કરતી નથી અને આપણે મુંડાનું પણ નિયંત્રણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિને તમે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારે નવી કોઈ માહિતી જીવાત વિશે, રોગ વિશે જોઈ તો તે તમે કોમેન્ટ કરી શકો છો. તો આવનાર વિડીયોમાં અમે તે વિશે માહિતી મૂકશું. અસ્તુ.